હવે સ્વપ્નનું ઘર બનાવવા પાછળ પણ જોખમ રહેલું છે. તમને આ સાંભળીને આશ્ચર્ય થતું હશે અને તે થવું વ્યાજબી છે, કારણ કે એક એવો કિસ્સો અમદાવાદના બોપલ વિસ્તારમાંથી સામે આવ્યો છે, જેમાં જમીન દલાલો બિલ્ડર બની એક ફરજી જમીનની સ્કીમ બહાર પાડે છે અને લોકોને પ્રી બુકિંગના નામે છેતરી પૈસા પડાવી આશરે પાંત્રીસ કરોડથી પણ વધુનું ફુલેકું ફેરવ્યું છે. શું છે આખી ઘટના, કેવી રીતે લોકોને છેતર્યા જેવી વગેરે બાબતો પર વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારમાં બે જમીન દલાલો નામે જયદીપ કોટક અને હિરેન કારિયા, જેમને ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં બે સ્કીમ બહાર પાડી હતી, જેનું નામ હતું Celestial by twenty four storey અને Richmond by twenty two storey, જેમાં દુકાનો અને ફ્લેટનું પ્રી બુકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. પણ આ સ્કીમ બીજી સ્કીમ કરતાં વધારે અસરકારક હતી, કારણ કે તેનો ભાવ ઘણો ઓછો હતો, જેને લીધે સામાન્ય પરિસ્થિતિના લોકો આ સ્કીમથી આકર્ષાઈ પ્રી બુકિંગ કરાવતા હતા. આશ્ચર્યની વાત તો એ હતી કે આ સ્કીમનું બોર્ડ જે જમીન પર લાગેલું હતું તે જમીન પણ બીજાના નામે હતી અને આ બંને ગઠિયાઓએ બીજાની જમીન પર ખોટી ઓફિસ ઊભી કરી લોકોને છેતરતા હતા. પણ તેમના આ કૌભાંડનો પર્દાફાશ તો ત્યારે થયો કે આ ફરજી સ્કીમના મુખ્ય સૂત્રધાર જયદીપ કોટક વિરુદ્ધ મકાન અને દુકાન વેચવા માટે ત્રણ પોઈન્ટ ત્રણ કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ અને આ ફરિયાદના આધારે તપાસ કરતા સામે આવ્યું કે આ કૌભાંડ ત્રણ કરોડનું નહીં પણ પાંત્રીસ કરોડથી પણ વધુનું છે, જેમાં સામાન્ય પરિસ્થિતિના લોકોની પૈસા જોડાયેલા છે. લોકોની ઓછી કિંમતમાં ફ્લેટ અને દુકાન વેચી પાંત્રીસ કરોડથી પણ વધુની કિંમતનું ફુલેકું ફેરવ્યું હતું. આ ઘટના પર વધુમાં અમદાવાદ ગ્રામ્યના એસપી ઓમ પ્રકાશ જાટ જેમને નિવેદન આપતા શું કહ્યું, ચાલો સાંભળીએ.
પહેલો આરોપી જયદીપ કેતનભાઈ કોટેક અને બીજો આરોપી હિરેન અમૃતલાલ કારિયા છે. એમાંથી જે પહેલો આરોપી છે જયદીપ કેતન કોટેક, એ અત્યારે અટક કરી લીધો છે ઓર એની ફોર્ટીન ડેઝની, ચૌદ દિવસની એની રિમાન્ડ પોલીસ રિમાન્ડમાં છે. અને બીજો જે આરોપી હિરેન કારિયા જે છે, એ હિરેન કારિયાની શોધખોળમાં અમારી જુદી જુદી ટીમો લાગેલી છે. ઓર આ જે ગુનો દાખલ કરવામાં આવેલો છે એમાં આ ખરેખર જે લગભગ વન એટી થ્રી એપ્લિકેશન આજ સુધી અમારી પાસે મળેલી છે ઓર એમાં લગભગ પાંત્રીસ કરોડથી વધારે લોકોથી પ્રી બુકિંગના આધારે પૈસા લીધેલા છે, જેમાં કેશ પણ છે અને એને અકાઉન્ટ ટ્રાન્ઝેક્શન્સ પણ છે. ઓર આ આ જે એપ આ આ ગુનામાં અમે જે જે માણસો કાવતરૂમાં સામેલ હતા, જે જે કોન્સ્પિરેસી કરેલી હતી, એમનો પણ અત્યારે જો એ નામ ખોલવામાં આવશે. અને એમાં કોઈ પણ માણસ જે શરૂઆતથી લઈને જે છેલ્લા એક વર્ષથી આ સ્કીમ ચાલુ થઈ હતી ઓર એમાં જે જે માણસો એમાં સામેલ હતા તમામને જો એ પૂછપરછ કરવામાં આવશે ઓર જેનો રોલ હશે તમામની અટક કરવામાં આવશે. ઓર એમાં અમારી જે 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 પ્રાયોરિટી જે છે એ તમામ જે રોકાણકારો છે, જે ફ્લેટ બાયર્સ છે, એ ફ્લેટ બાયર્સને જો એ કોર્ટને માધ્યમથી એને તમામને એની રકમ પરત આવવાનો અપાવવાનો અમારી પ્રાયોરિટી છે. ઓર તમારે આપને માધ્યમથી જો હું જાહેર જનતાને પણ હું અપીલ કરું છું કે આ જે એમઓ જે છે એમાં કોઈ પણ પ્રકારની એને ના સાત બારમાં એમનો કોઈ નામ હતો, જમીન એમને નામ ના હતી અને ના કોઈ સાટાખત યા વાનાખત થયેલો હતો ઓર ના રેરાની પરમિશન હતી. તેમ છતાં પણ જો આ સ્કીમ ફ્લોટ કરવામાં આવી હતી, એને પ્રી બુકિંગ પણ કરવામાં આવ્યો હતો, એને પાંત્રીસથી વધારે કરોડ રૂપિયાનો એમાં રોકાણ કરવામાં આવ્યો હતો. તો આ પ્રકારની કોઈ પણ અગર ફ્લેટ જે બાય કરતો હોય તો જે પહેલાં એમાં આ વસ્તુની જો ખાતરી કરી લેવાની ખાતરી કરી લેવી જોઈએ.
આ ઘટના પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.